રાષ્ટ્રીય અંગદાન દિવસ અંગદાન ક્ષેત્રે સદાય અગ્રેસર ગુજરાતની ગૌરવપૂર્ણ સિદ્ધિઓ. છેલ્લા સાત વર્ષમાં ગુજરાતમાં છસો સત્તાવન અંગદાતાઓ તરફથી કુલ મળીને બે હજાર ઓગણચાલીસ અંગોના દાન પ્રાપ્ત થયા. વર્ષ બે હજાર ઓગણીસથી સોટોના નિર્માણ બાદ ગુજરાત અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટની પ્રવૃત્તિને વેગ મળ્યો. ગુજરાતમાં મળેલા અંગદાનથી એક હજાર એકસો ત્રીસ કિડની, પાંચસો છાસઠ લીવર, એકસો સુડતાલીસ હૃદય, એકસો છત્રીસ ફેફસા, એકત્રીસ હાથ, ઓગણત્રીસ પેનક્રિયાસ અને દસ નાના આંતરડા મળ્યા, જેના પરિણામે હજારો લોકોને નવજીવન પ્રાપ્ત થયું. અંગદાન ક્ષેત્રે ગુજરાતની સિદ્ધિઓ દરેક ગુજરાતીને ગૌરવનો અનુભવ કરાવે છે: આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ. સરકારી હોસ્પિટલ્સ ઉપરાંત સામાજિક સંસ્થાઓ અને મીડિયાએ પણ જનજાગૃતિ બાબતે ચાવીરૂપ ભૂમિકા ભજવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શનમાં રાજ્યનો આરોગ્ય વિભાગ અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરી રહ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિશ્વ અંગદાન દિવસ નિમિત્તે ગુજરાતની સિદ્ધિઓની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે અંગદાન માટે માત્ર જાગૃતિ જ નહીં, પરિણામદાયી પ્રતિબદ્ધતા ઊભી કરવા માટેની તબીબોની અથાગ મહેનત, મીડિયાનો સહયોગ અને સેવાકીય સંસ્થાઓના જનજાગૃતિના પ્રયાસોને પરિણામે આજે અંગદાનની પહેલ એક જન આંદોલન બની છે. આ જન આંદોલન છે જીવનથી જીવ બચાવવાનું. રાજ્યમાં જીવિત વ્યક્તિને કોઈ જરૂરિયાતમંદને અંગ આપવું ન પડે, રાજ્યમાં અંગોના પ્રત્યારોપણ માટે પ્રતીક્ષાનો સમયગાળો ઘટે તે પ્રકારના પ્રયાસ સરકાર, સમાજ સમાજ અને સેવાભાવી સંસ્થાઓએ હાથ ધર્યા છે. અંગદાન ક્ષેત્રે ગુજરાતની સિદ્ધિઓ દરેક ગુજરાતીને ગૌરવનો અનુભવ કરાવે છે એવું તેમણે ઉમેર્યું હતું.